ભાવનગરમા યુસીસી કાયદા સામે કોંગ્રેસના લઘુમતી વિભાગે કલેકટર કચેરીએ આવેદનપત્ર આપી વિરોધ નોંધાવ્યો હતો. ભાવનગર શહેરના માઇનોરિટી વિભાગના ઇકબાલભાઈ અરબે જિલ્લા કલેક્ટરને ધારદાર રજૂઆત કરી હતી અને કહેવામાં આવ્યું હતું કે યુસીસી બંધારણના કાયદાઓની વિરુદ્ધ છે અને તે સમુદાયની ધાર્મિક સ્વતંત્રતાને કચડી નાખવાનું કાર્ય કરે છે.
તો સાહેબ, અમારું કહેવું એમ છે કે આ કોમન સિવિલ કોડનો જે કાયદો ગુજરાત વિધાનસભામાં સરકારશ્રી દ્વારા જે લાવવા જઈ રહી છે, એનાથી અમારી કોમને, મુસ્લિમ સમાજને ખૂબ જ નુકસાન છે, કેમ કે અમારા લોકોની શરીયત અને કુરાને દેખાડેલા જે કાયદાઓ છે એ ખતમ થઈ જશે, કેમ કે અમને લોકોને શરીયત પ્રમાણે અમે ચાલીએ છીએ, એટલે અમને બહુ મોટું નુકસાન છે. આ દેશમાં બંધારણ મુજબ દરેકને પોતાના ધર્મ સાથે પાળવાની છૂટ છે ને પોતાના રીત રિવાજો પાળવાની છૂટ છે. બંધારણની કલમો મુજબ, જે કાંઈ કલમો બંધારણમાં દર્શાવી છે, એમાં અમારો ફંડામેન્ટલ રાઇટ છે કે અમે અમારા ધર્મ ને એના રીત રિવાજો સાથે જીવન જીવી શકીએ. અમે આ દેશના નાગરિકો છીએ, જાગૃત નાગરિકો છીએ, અમે રાષ્ટ્રવાદીઓ છીએ. તો અમારી માથે શા માટે આવા કાયદાઓ, કાળા કાયદાઓ લાવી અને અમારું ધાર્મિક રીતે સમાપન કરવા માગે છે આ સરકાર? એની સામે અમારો આક્રોશ છે ને આક્રોશના ભાગરૂપે આ આવેદનપત્ર આજે આપને આપીએ છીએ. આપ અમારી લાગણી માનનીય પ્રેસિડેન્ટ, માનનીય મુખ્યમંત્રી શ્રીને પહોંચાડજો, કારણ કે આમ બરોબર.
ગઈકાલે જ આપણે બાબા સાહેબની જયંતિ ઉજવી. આપણે જે બંધારણ આપણને freedom to speech, freedom to religious is all rights અને જે બંધારણે article fourteen, twenty six, twenty seven, twenty eight એ મુજબ જે રાઇટ્સ આપ્યા છે, આજે ઓલ ઇન્ડિયાના પ્રેસિડેન્ટ અમારા અને અગાઉ પણ લોકસભાની અંદર રાહુલ ગાંધીજીએ કીધું છે કે ધીમે ધીમે બંધારણમાં ફેરફાર થઈ રહ્યો છે. આ સાહેબ એનો ભાગ છે કે જે રાઇટ્સ બંધારણે આપ્યા છે એમાં ફેરફાર થઈ રહ્યો છે અને જે આપણને બંધારણીય હક દરેકને, હિન્દુસ્તાનમાં રહેનાર લોકોને જે રાઇટ્સ આપ્યા છે, ફંડામેન્ટલ રાઇટ્સ, એની ઉપર આ એક જાતનો તરાપ મારવાની છે. અને આ જો ધીમે ધીમે થશે તો આખું જ બંધારણ આખું ચેન્જ થઈ જશે અને પાર્ટ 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 કરી અને બંધારણના ટુકડા થઈ જશે. એને કોઈ પણ કોમ્યુનિટીને ટાર્ગેટેડ કરી અને આ સ્પેશિયલ કાયદાઓ લાવવા, દરેક માણસની આઝાદી વખતે પણ હિન્દુસ્તાનના દરેક કોમ્યુનિટીએ આ હિન્દુસ્તાનને આઝાદ કરાવવા માટે પોતાનો બલિદાન અને પોતાની રીતે તમામ પ્રકારની સહકાર આપેલો છે. એમાં કોઈ પણ જ્ઞાતિ હોય, મુસ્લિમ હોય, હિન્દુ હોય, શીખ હોય, ઈસાઈ હોય, દરેકે આ હિન્દુસ્તાનને આઝાદ કરાવવા માટે આ અધિકારને અને ત્યારબાદ જ એમને ફંડામેન્ટલ રાઇટ્સ મળ્યા છે. તો આ ફંડામેન્ટલ રાઇટ્સ જે અમારા છે એ સિક્યોર રહે અને એમાં કોઈ ફેરફાર ન થાય એટલા માટે અમે આપની પાસે આ રજૂઆત કરવા માટે આવ્યા છીએ.
સાજિદ.
શહેર કોંગ્રેસ પ્રમુખ હિતેશભાઈ વ્યાસે યુસીસી કાયદાઓ વિશે કલેક્ટરને શું રજૂઆત કરી?
એટલે બિલ જોઈએ ને બિલ ઇટસેલ્ફ એમ્બિગ્યુઇટી છે. બિલમાં કોઈ ક્લેરિટી નથી કે એવી એક હવા ઉડી છે કે that is against the rights of the minorities એના રિલિજિયસ. પણ as a matter of fact, જો આપણે દરેક ધર્મની વાત કરીએ, ભારત છે એમાં પાંચ ધર્મ મુખ્ય છે, એના બધા જ વ્યક્તિઓ સારી રીતે હળીમળીને રહે છે. હિન્દુઓની વાત કરીએ તો હિન્દુ આખા જે કાયદાઓ છે, મેરેજ, મેં એમાં કાયદોમાં બિલ વાંચ્યું, અત્યારે બિલમાં લખ્યું છે કે મેરિટલ રાઇટ્સ આમાં કવર થઈ જશે, મેરેજના કાયદાઓ કવર થશે, સિવિલ રાઇટ્સમાં રિલિજિયસ કવર થશે. તો સાહેબ, મેરે મેરેજના કાયદાઓ કવર થતા હોય તો હિન્દુ મેરેજ એક્ટની કોઈ સ્પષ્ટતા જ નથી. એટલે શું હિન્દુઓને અત્યારે જે લગ્નને પવિત્ર બંધન ગણવામાં આવે છે એના લોકો કરારમાં કન્વર્ટ કરી નાખવા માંગે છે આરએસએસ વાળા? આરએસએસ છે કે ભારતીય જનતા પક્ષ છે, આઝાદીની લડતમાં કોઈએ ભાગ નથી લીધો. જેણે લોહી આપ્યું છે એ બધા જ ને અત્યારે લોકો છૂટા પાડી રહ્યા છે. સંયુક્ત રીતે આખો દેશ લડ્યો છે. તો હિન્દુઓને પણ અનડિવાઇડેડ હિન્દુ ફેમિલી છે, એચયુએફનો કાયદો છે, એચયુએફના કેટલા બધા રાઇટ ઓફ બિઝનેસ છે, રાઇટ ઓફ પ્રોપર્ટી છે, પોતાના સિવિલ રાઇટ છે એચયુએફને. તો શું આ નવા બિલમાં એને પણ નષ્ટ કરવામાં આવે છે એની કોઈ ક્લેરિટી નથી. એટલે અમારી રજૂઆત મારી એઝ એ પ્રેસિડેન્ટ સાહેબ એવી છે કે ઇરિસ્પેક્ટિવ ઓફ રિલિજિયસ, ધારો કે માઇનોરિટીની વાત આવે તો જૈન ભાઈઓ પણ માઇનોરિટીમાં છે, આખો જૈન સમાજ માઇનોરિટીમાં છે, તો શું એના બધા પ્રિવિલેજ ખતમ કરી નાખવાના છે આ બિલમાં? શીખ ભાઈઓના, શીખ સમાજના બધા પ્રિવિલેજ ખતમ કરી નાખવાના છે માઇનોરિટીના? એટલે આખે આખું બિલ છે ને ઇટસેલ્ફ એમ્બિગ્યુઇટી વાળું છે અને દેશમાં ચારે બાજુ અવ્યવસ્થા થઈ ગઈ છે, અનએમ્પ્લોયમેન્ટ છે, આર્થિક રીતે દેશ નબળો પડી ગયો છે, આપણી સરહદો એટલી સુરક્ષિત રાખી નથી સરકાર. એટલે લોકોનું ધ્યાન ભટકાવવા એક પર્ટિક્યુલર ધર્મને ટાર્ગેટ કરી અને આખા દેશને આ રીતે ડાયવર્ટ કરી દેવામાં આવ્યો છે. રજૂઆત સાહેબ એ છે અને એવી ફિલિંગ પણ છે કે સાહેબ ઉપર પહોંચાડો કે ઇરિસ્પેક્ટિવ ઓફ એની રિલિજિયન. હું તો હું એમ પૂછું કે આમાં મનુસ્મૃતિ, તમે હિન્દુઓના કાયદા બધા જુઓ તો મિતાક્ષર અને દાયભાગ બે બ્રાન્ચમાંથી આવ્યા છે, તો બિલમાં ક્યાં લખ્યું છે કે અમે દાયભાગને ફોલો કરશું કે મિતાક્ષરને ફોલો કરશું? અને જો મિતાક્ષર બ્રાન્ચને ફોલો નથી કરવાની તો ડાયવોર્સ એક્ટનો નવો મૂકવાના છે આ લોકો? તો બિલમાં લખે કે સ્ટેટ ગવર્મેન્ટ છે ડાયવોર્સ એક્ટ નવો લાવી શકશે. એટલે સાવ અસ્પષ્ટ બિલ મૂક્યું છે.
समझ गया, हम आपकी बात पहुंचाते हैं, सही बात है, है ना?
હમ ઓકે ચાલો.
Saurashtra Pratibimb news, reporter Zahid Kholiya, Bhavnagar.
આજ રોજ ભાવનગર શહેર કોંગ્રેસ, જિલ્લા કોંગ્રેસ માઇનોરિટી ડિપાર્ટમેન્ટ દ્વારા યુનિફોર્મ સિવિલ કોડ અંગે મુસ્લિમ સમાજની લાગણીનો પડઘો પાડવા અમે લોકો આજે કલેક્ટરશ્રીને લેખિતમાં એક આવેદનપત્ર પાઠવેલ છે, જેમાં વિસ્તૃત આવેદનપત્રમાં રજૂઆત કરેલ છે કે યુનિફોર્મ સિવિલ કોડથી અમારા શરીયત અને કુરાનના કુરાનના આદેશો જે મુસ્લિમોને જિંદગી જીવવા માટેના છે એ સમાપ્ત થઈ જશે અને અમારી શરીયત અને અમારા ધર્મ ઉપર આ સીધો ઘા છે. એટલે આ આ ગુજરાત વિધાનસભામાં સૂચિત યુનિફોર્મ સિવિલ કોડ નો પાસ થાય એવી અમારી લાગણી છે અને અમારી લાગણી એ સાચી લાગણી છે, એ મુખ્યમંત્રી સુધી અને રાષ્ટ્રપતિ સુધી પહોંચાડશો.
બસ.
આજે કોના દ્વારા આવેદન પત્ર આપ્યું હતું તમે?
શહેર કોંગ્રેસ માઇનોરિટી ડિપાર્ટમેન્ટ દ્વારા.
અને આવનાર સમયમાં તમારી માંગ નહીં પૂરી થાય તો તમે શું પગલાં લેશો?
હાઈકોર્ટમાં જશું અમે, સુપ્રીમ કોર્ટમાં જશું. અમારી પાસે કાયદાકીય વિકલ્પો ખુલ્લા જ છે, કેમ કે બંધારણની ચોવીસ, પચીસ, છવ્વીસ કલમનો અનુચ્છેદનો સીધો ભંગ છે. આ અમારા ધર્મના અધિકારો પર ડાયરેક્ટ તરાપ મારવાની વાત છે, જે બંધારણીય રીતે યોગ્ય નથી. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જે આ દેશ માટે અને દેશના વિકાસ માટે જે બંધારણ બનાવ્યું હતું તેનું ઉલ્લંઘન આ સરકાર કરી રહી છે.
આજે અહીંયા તમને કેવો પ્રતિસાદ મળ્યો કલેક્ટર સાહેબ દ્વારા?
સારો પ્રતિસાદ મળ્યો કે હું તમારી લાગણી મુખ્યમંત્રી સુધી અને રાષ્ટ્રપતિ સુધી પહોંચાડીશ.